છે સરકાર એને મદદ કરતી હોય છે પણ કેટલી મદદ કરે દસ ટકા વીસ ટકા સબસીડી આપે છે ગુજરાત સરકાર કોઈ ફિલ્મ ને વીસ ટકા કોઈને ચાલીસ ટકા કોઈને પચાસ ટકા બહુ સારી હોય તો સિત્તેર ટકા કા કોઈ તમને ફાઇનાન્સર મળી જાય કોઈ પ્રોડ્યુસર મળી જાય પણ લોક સંગીત નો એક દુહો છે સાહેબ માથું કુટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અંકિત સાંભળજા વાત આ મિત્રો લાલો ફિલ્મના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા મેં બે વાર એ લોકોને પાછા મોકલ્યા પૂછ્યું એમને કારણ કે ગીત બરાબર હતું નહીં મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાય લઉં પછી ચાલવું હોય તો ચાલે નામ તો જોડાયેલું છે ને સાહેબ આટલા વર્ષો નાખ્યા છે આપના પ્રેમ થકી નામ બન્યું છે પછી ગમે એમ લોટમાં લીટા કરી હા ધન્યવાદ રામ કિસિકો એ પહેલા વાત કરી દઉં ઘણા કલાકારો બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યને પણ કલાકારોના એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કઈ પાછું પડી જતું હોય ઓછું થતું હોય તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી કલાકાર પોતે જવાબદાર છે કારણ કે રામ કો મારે નહીં એસો પાપી મેરો રામ આપને આપ મરજાત હે કર કે કુડે કામ તમારું સમાજમાં કલાકારમાં રાજ સાંભળવા જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી જતી હોય છે નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ દરરોજ અમારે સફળ થવાનું દરરોજ પાસ થવાનું ને ફૂલી પાસ થાય તો સારું હાલે માપે હોય તો માપે હાલે એટલે એ લોકો મને પૈસા આપવા રેડી હતા એ જુનાગઢ થી કોઈ સુરત થી આવ્યા હતા જો મારે ખાલી લોટમાં લીટા કરવા તો હું ગાય સીધું મૂકી દે પણ મેં એમને બે વાર પાછા મોકલે એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને એને ફોન કર્યો મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે કારણ કે

આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો એના વધાવો પચાસ કરોડ ની તો પાર થઈ ગયા પચાસ કરોડ ને પાર થઈ ગયો મને એમ લાગે સો કરોડ થશે મારી એવી ઈચ્છા આશા અને પ્રાર્થના બધું છે ઈ થોડો ફેરફાર હે ને પરિવાર ત્યારે નથી માળો કારો નથી સરળ કૃષ્ણ સદા સહાય દસ દસ મેં તો ના ઘણા બધા બહેનો દીકરીઓની હાજરી છે મને લાડકીની ફરમાઈશ એક મિત્ર ક્યારના મોબાઈલ ઊંચો કરી કરીને દેખાડે મારી સુરતા ભંગ કરે છે પણ કાંઈ વાંધો ફરમાઈશ તો એના થકી જો ને પણ લોક સંગીતની આ અમૂલ્ય રચના છે મારા બાપ કારણ કે લોક જીવને બહુ ઝીણી ઝીણી વાતો જોઈ છે દીકરો જન્મે કે દીકરી જન્મે દીકરો જન્મે બાપને યાચક બનાવે છે તમે સાંભળજો મારી વાત દીકરો જન્મે બાપને યાચક બનાવે કઈ રીતે કે મિલિયોનર હોય કરોડોપતિ રૂપિયા નાખે માગ ન હોય પણ ઈ ગગો બાવી વર્ણો થાય ત્યારે એને પરિણામમાં તો કન્યા માંગવા જવું પડે દીકરો જન્મે બાપને યાચક બનાવે અને દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે ભલે આ ફાટેલ ઝૂંપડામાં બાપ રહેતો હોય આખી જિંદગી દરમિયાન આખા જીવન દરમિયાન એક પણ રૂપિયાનું દાન ન કરી શકે પણ હિન્દુ શાસ્ત્રમાં સનાતન ધર્મમાં માં કન્યાદાન થી મોટું કોઈ દાન નથી એટલે દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે જન્મતા વેદ ત્યારે બે મોબાઈલની ફ્લેશ લાઈટ ઓન થઈ જો બધા મોબાઈલ આપણા ખિસ્સામાં છે મને નથી કુલદીપભાઈ કે હું લોકસંગીતના સૂરને લઈને લોકસંગીતની વાતો લઈ દુનિયાના દેશોમાં જ્યાં ગુજરાતી વસે છે સાહેબ ત્યાં હું ફર્યો છું કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ નથી જોયા અને આ મારા દીકરા ત્રણ ત્રણ રાખે ધંધા શું કરે હું ગોતું છું કીધી મારું સંશોધન ચાલુ છે જેના કિસ્સામાં મોબાઈલ હોય એને પ્લેશ લાઇટ ઓન કરવા વિનંતી જે ઓન ન કરે અને એની માના સોગન છે મા તો માથી મોટું કોઈ નહીં જળધર કહી શકતી આનંદ કરાવવા માટે કહું છું મારા બાપ કારણ કે સ્ત્રી છે એ શક્તિ છે શક્તિ દરેક પુરુષના જીવનમાં ચાર અલગ અલગ સ્વરૂપે આવે છે જાગતા વેંધ જન્મતા વેધ ભાગ્યશાળી હોય તો માના દર્શન થાય

શાંતિ દ્વારકાધીશની હવે આપણે થોડી વાર માટે ભરતદાન ગટવીને સાંભળી પછી મારે ઘણા બધા ગીતો ગાવા છે ગીતો રસીઓ રૂપાળો રંગ રે ગેરદાર બંધુ નથી ਦੁਨੀਆ ਤੇ ਨੋਖ ਕੇਵਾ ਏ ਬਾਰ ਕਾਨੂੰਨਾਤ ਮਾਰੋ ਰਾਜ ਰਣ ਛੋੜ ਦੇ ਐਣ ਮਨ ਮਾਇਆ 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 ਪ੍ਰਹੰਤ ਬੋਲੋ ਦਾਰਗਾ ਦੀਸ਼ਨੀ ਅਜੀ ਘਣਾ ਬਤਾ ਕੀ ਤੋਂ ਗਾਉਣੇ ਗਾਉਣਾ ਸਹਿਆ yeah they yeah. yeah. yeah.